મોર્નિંગ.
Good morning, teacher.
નમસ્તે.
નમસ્તે.
એકમ પાંચમો, આપણે ગુજરાતી અધ્યયન સંપુટ. જો, ગીત કેવી રીતે ગાવાનું, કઈ રીતે ગાવાનું, બધી માહિતી પણ આપણને આપવામાં આવેલી છે. અને ગીત છે ને વારંવાર ગવડાવવાનું, જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન આવડે ત્યાં સુધી. તમને આવડી ગયું છે? ચલો ગાઓ.
ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ. પતંગિયા પતંગિયા શીખવી જા મને ઉડવાનું. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ. કોયલ બેનો, કોયલ બેનો, શીખવી જા મને ગાવાનું. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ. મોરલિયા મોરલિયા શીખવી જા મને નાચવાનું. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ. માછલી માછલી શીખવી જા મને તરવાનું. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ. ઓ લપલપિયા લપલપિયા શીખવી જા મને કહેવાનું. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢૂ.
ક્લેપ. બધાને અભિનંદન, બહુ મસ્ત કર્યું. સરસ મજાની ફૂદડી ફરી લો. વેરી ગુડ, બેસી જાઓ.